હેલો, જય શ્રી કૃષ્ણ, નમસ્તે, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો સો કિલોમીટરનું અંતર કાપ્યા બાદ અહીંયા આપણે પહોંચી ગયા છે Jand hanuman. અહીંયા તમને કઈ કઈ વસ્તુ જોવા મળશે તે વિડીયોના માધ્યમ દ્વારા જાણવા મળશે અને રોડનો મેપ પણ તમને જાણવા મળશે. જો તમે Vadodara થી આવતા હશો તો પંચાણુંથી લઈને સો કિલોમીટરનું અંતર કાપ્યા બાદ તમે આ લોકેશન ઉપર પહોંચી શકો છો. વિડીયોના અંત સુધી બન્યા રહેજો, સંપૂર્ણ જાણકારી તમને વિડીયોના માધ્યમ દ્વારા મળવાની છે.
Vadodara હાલોલ Road ઉપર આપ સૌનું સ્વાગત છે. તો અહીંયા તમને સૌપ્રથમ તો ટોલ ટેક્સ જોવા મળશે, જે બિલકુલ ફ્રી છે ફોર વ્હીલર માટે.
તો દોસ્તો, રોડની કન્ડિશનની વાત કરીશું તો તમને આ રોડની કન્ડિશન એ વન જોવા મળશે. ફોર લેન અહીંયા Road બનેલો છે, બંને સાઈડ ઉપર તમને ડબલ લેન જોવા મળી જશે. તો ટોલ ટેક્સ વટ્યા પછી તમને આ રીતનું સર્કલ જોવા મળશે. અહીંયાથી આપણે જમણી સાઈડ કરી લઈશું અને જઈશું પાવાગઢ તરફ. તો અહીંયાથી તમે ડાબી સાઈડ જાઓ તો ઘોઘંબા તરફ જવાય. તો અહીંયાથી આપણે ડાબી સાઈડ કરી લઈશું, કારણ કે આગળની સાઈડ ઉપર ટ્રાફિક જામ છે અને રસ્તો બંધ છે. તો ડાબી સાઈડ કરી લઈએ આપણે. ઘોઘંબા તરફ જવાય, પણ આપણે ઘોઘંબા જવાનું નથી. તો દોસ્તો, તમે રવિવારના દિવસે પાવાગઢ આવો તો તમને આ ચોકડી ઉપર ટ્રાફિક જામ જોવા મળશે, પોલીસ બંદોબસ્ત તમને જોવા મળશે, રસ્તો બંધ હશે. તમારે અહીંયા ગોલ ફરીને આવવું પડશે, વડા તલાવ થઈને તમારે પાવાગઢ સુધી પહોંચવું પડશે. જો તમે બાઇક લઈને આવશો તો તમને જવા દેશે. જો તમારી પાસે ફોર વ્હીલર હશે તો તમને અહીંયા સ્ટોપ કરાવી દેશે, કાં તો તમારે વડા તલાવ સુધી ફરીને જવું પડશે. તો દોસ્તો, અત્યારે આપણે પહોંચી ગયા છે પાવાગઢ. પિસ્તાલીસ કિલોમીટરનું અંતર કાપી નાખ્યું છે. હજુ આપણે કાપવાનું છે પચાસ કિલોમીટરનું અંતર અને જઈશું આપણે Jand hanuman. તો તમે દોસ્તો પાવાગઢથી આગળ શિવરાજપુરવાળા Road ઉપર આવશો તો રોડની કન્ડિશન તમને થોડીક ખરાબ જોવા મળશે.
Road તમને ટુ લેન આવવા જવા માટેનો જોવા મળશે અને રોડની ઉપર તમને ખાડા ખાબોચિયા પણ જોવા મળશે, એટલે તમારે અહીંયા આરામથી ડ્રાઇવિંગ કરી લેવું. તો દોસ્તો, આવી ગયો છે સ્મૂથ રોડ. બે કિલોમીટરનું અંતર ખાડા ખાબોચિયાની અંદર કાપ્યા બાદ હવે અહીંયાથી માત્ર શિવરાજપુર માત્ર ત્રણ કિલોમીટર છે. તો તમે અહીંયા ચેક કરી શકો છો, આવી ગયા છે શિવરાજપુર. અહીંયા બજાર પર લાગેલું છે રોડની બંને સાઈડ ઉપર. અહીંયા નાની મોટી હોટલ પણ તમને જોવા મળી જશે. અહીંયાથી તમારે ચા નાસ્તો પાણી કરવો હોય તે પણ કરી શકશો. તો અહીંયાથી આપણે થાય છે છવ્વીસ કિલોમીટરનું અંતર, જ્યાં આપણે આપણા લોકેશન સુધી પહોંચી જઈશું, Jand hanuman. તો આ માર્કેટનો શિવરાજપુરનો વ્યૂ તમે એક વખત ચેક કરી લો. તો આવો સરસ મજાનો રોડ હોય અને આજુબાજુ જંગલ વિસ્તાર હોય તો રહેવાની પણ મજા આવે અને ડ્રાઇવિંગ કરવાની પણ મજા આવે.
ગુજરાતની પાવન ભૂમિ પર આવેલું આ Jamughodaની અંદર જંડ હનુમાનનું મંદિર ખૂબ જ વિશ્વવિખ્યાત છે. આ સ્થળ માત્ર શ્રદ્ધાનું કેન્દ્ર નથી, પરંતુ તે Jamughodaના સુંદર જંગલોની વચ્ચે શાંતિ અને આસ્થાનો અનોખો અનુભવ કરાવે છે.
તો અત્યારે આપણે ઊભા છે આ ગામની અંદર બનેલી છે પ્રાથમિક શાળા. ગામનું નામ છે જંડ. ઓગણીસો એંશીની અંદર શાળાની સ્થાપના કરવામાં આવી છે. તાલુકો બોડેલી. તો અંદરની સાઈડ ઉપર આવ્યા છે શાળાનું દ્રશ્ય આપણને કંઈક આ રીતનું જોવા મળવાનું છે. રસ્તાની અંદર Jand hanuman જતા પહેલાં તમને આ શાળા દેખાશે. તો મને એમ થયું કે ગામની અંદર આવ્યા છે તો શાળા પણ બતાવી દઉં. તો આ રીતની સરસ મજાની તમને સ્કૂલ જોવા મળશે.
તો શાળાની બાજુની સાઈડ ઉપર અહીંયા ખેતર પણ છે. અહીંયા તમે જોઈ શકો છો મકાઈનો પાક પણ કરેલો છે. અને તમે અહીંયા ઊભા હશો તો આ રીતની તમને પવનચક્કી પણ જોવા મળશે. તો દોસ્તો, આ રીતનું હોય છે ગામડાનું અસલી જીવન. તમે અહીંયા ચેક કરી શકો છો, ગાય અને ભેંસો અહીંયા બાંધેલી છે. તો ગામડાની અંદર આવો તો તમને આ રીતના સરસ મજાના દ્રશ્ય પણ જોવા મળે. અહીંયાથી માત્ર એક કિલોમીટર રહી ગયું છે. આપણે ગાડી અહીંયા પાર્ક કરી હતી અને મેં તમને અહીંયાની સાઈડ ઉપર શાળા પણ બતાવી. તો આપણને આ રીતની પાર્કિંગની સુવિધા જોવા મળવાની છે. સો કિલોમીટરનું અંતર કાપ્યા બાદ આવી ગયા છે Jand hanuman. તો ચાલો આગળની સાઈડ ઉપર જઈશું અને જબરજસ્ત આપણે દ્રશ્ય પણ જોઈએ. તો બહારની સાઈડ ઉપર લાગેલું માર્કેટ તમને આ રીતનું જોવા મળી જવાનું છે, જ્યાંથી તમે બાળકોને રમવા માટેના સાધનો અને તમે હનુમાનજીને ચડાવવા માટે પ્રસાદનો સામાન પણ લઈ શકશો. બહારની સાઈડ ઉપર તમે માર્કેટમાં ઊભા હશો તો મંદિરનું દ્રશ્ય તમને આ રીતનું જોવા મળશે. તો ચાલતા ચાલતા આગળની સાઈડ ઉપર જઈ રહ્યા છે અને અહીંયા સુધી પાર્કિંગ તમને જોવા મળશે. પાર્કિંગને લઈને તમારી પાસે કોઈ પણ પ્રકારનો શુલ્ક વસૂલ કરવામાં નહીં આવે. દાદર ચડીને ઉપરની સાઈડ ઉપર જવાનું છે. બૂટ ચંપલ રાખવા માટેની તમને અહીંયા વ્યવસ્થા પણ જોવા મળશે. તો દોસ્તો, આ રીતના દાદર બનેલા છે અને રેલિંગ પણ તમને જોવા મળશે, જેથી કરીને તમે આસાનીથી ઉપર ચડી શકશો આ રેલિંગને પકડીને. તો ચાલો દોસ્તો, સાથે મળીને આપણે હનુમાનજીના દર્શન કરીશું અને સાથે પ્રાર્થના કરીશું કે બધાના જીવનની અંદર સુખ શાંતિ બનાવી રાખે. આ મૂર્તિની ઊંચાઈની વાત કરીશું તો અઢાર ફૂટ આ મૂર્તિ તમને ઊંચી જોવા મળશે. આ પ્રતિમાનું સ્થાપન પાંડવો દ્વારા કરવામાં આવ્યું હતું. હનુમાનજીની મૂર્તિની બાજુની સાઈડ ઉપર રામ, લક્ષ્મણ અને સીતાજીના પણ દર્શન થવાના છે. આગળની સાઈડ ઉપર આવશો એટલે નારિયેળ અગરબત્તી કરવાનું તમને સ્થાન જોવા મળી જશે.
તો અહીંયા તમે નારિયેળનો પ્રસાદ કરી શકો છો અને અહીંયા તમે અગરબત્તી પણ કરી શકો છો અને તમે જે તેલ લાવ્યા હશો તે તમે અહીંયા પધરાવી શકો છો, જે ડાયરેક્ટ હનુમાનજીના ચરણની અંદર સ્પર્શ થશે. મંદિરના એક્ઝેક્ટ બાજુની સાઈડ ઉપર તમને પાણી પીવાની પણ સુવિધા જોવા મળશે. તો ચાલો અહીંયાથી આપણે આગળની સાઈડ ઉપર જઈશું. મંદિરની અંદર તમે ઉપરની સાઈડ ઉપર ઊભા હશો તો નીચેની સાઈડ ઉપર આવવા માટેનો રસ્તો પણ અહીંયા બનેલો છે, પણ ફિલહાલ તેને અત્યારે બંધ રાખેલો છે. મંદિરના બાજુની સાઈડ ઉપર તમને અહીંયા શિવલિંગ પણ જોવા મળશે. તો આ રીતના કપિરાજ પણ તમને અહીંયા જોવા મળશે. નાના નાના બેઠક વ્યવસ્થા તમને અહીંયા સારી જોવા મળશે, જ્યાં તમે જમી પણ શકો છો, પણ તમારે આનાથી સાવધાન રહેવું. તો તમે ચેક કરી શકો છો, અત્યારે પણ પાણી વહી રહ્યું છે. જ્યારે દ્રૌપદીને તરસ લાગી હતી ત્યારે અર્જુને બાણ મારીને અહીંયા પાણીની ધારા વહાવી હતી, તે આ સ્થાન છે. તો ચાલો આપણે જોઈએ. જો અહીંયા બોર્ડ પણ મારેલું છે, પાંડવોના વનવાસ દરમિયાન દ્રૌપદીને તરસ લાગતા અર્જુને દ્રૌપદી માટે બાણ મારીને પાણી કાઢ્યું હતું, તે આ સ્થાન છે. અત્યારે તમને આ રીતનું જોવા મળશે અને અત્યારે તમને પાણી વહેતું પણ જોવા મળી જશે.
તો ચાલો આ સ્થાન જોયા પછી આગળની સાઈડ ઉપર અહીંયાથી જઈશું અને આગળ ભીમની ઘંટી પણ આવેલી છે તે પણ આપણે જોઈશું. જ્યારે પાંડવોને વનવાસ મળ્યું હતું, થોડો સમય અહીંયા ગુજાર્યો હતો, તે આ સ્થાન છે ઐતિહાસિક. તો રસ્તાની અંદર તમને નાની નાની અહીંયા હોટલ પણ જોવા મળશે, જ્યાં તમે આ બધો નાસ્તો કરી શકો છો. મકાઈના રોટલા, રીંગણ બટાકા, દાળ ભાત, સમોસા, ભજીયા તમને અહીંયાથી મળી જશે. તો આ બધું જ તમને જોવા મળશે ચૂલા ઉપર બનેલું, જેનો સ્વાદ તમને અતિ ઉત્તમ જોવા મળશે. અહીંયા તમે ચેક કરી શકો છો, રોટલા પણ બની રહ્યા છે.
ડુંગળી બટાકા, રીંગણ બટાકા, મકાઈના રોટલા, ચટણી. એક રોટલો એક શાક આવે પચાસ રૂપિયા. સેવ ટામેટા, ડુંગળી બટાકા અને રીંગણ બટાકા. દાળ ભાતના એંસી રૂપિયા.
રોટલા સાથે દાળ ભાત આવે
ના, એક રોટલો શાકના પચાસ, દાળ ભાત હાથે એંસી રૂપિયા. આખી ડીશ. લસણ.
તો એંસી રૂપિયાની અંદર તમને ફૂલ થાળી મળી જવાની છે. આ રીતનો રોટલો અને સાથે શાક, દાળ ભાત બધું તમને અહીંયાથી મળી જશે. તમે અહીંયા આવો તો આ લોકેશન ઉપર આવી શકો છો. આ માસી તમને બેઠેલા જોવા મળશે. તમે અહીંયા આવીને ચા નાસ્તો પણ કરી શકો છો. તો આ રીતની વ્યવસ્થા તમને જોવા મળવાની છે. તો આ રીતનો રોટલો અને સેવ ટામેટાનું શાક સાથે અહીંયા આપણને મળશે ડુંગળી અને કોબીજનું કચુંબર. તો સરસ મજાનું ભોજન જમી લીધું છે, મકાઈનો રોટલો અને સેવ ટામેટાં. હવે અહીંયાથી નીકળીશું આપણે આગળની સાઈડ ઉપર. જો તમારે અહીંયા આવવું હોય તો અહીંયા આવીને તમે ભોજન ગ્રહણ કરી શકો છો. એંસી રૂપિયાની અંદર તમને દાળ ભાત પણ સાથે મળી જશે. અહીંયા તમે શેરડીના રસને પણ એન્જોય કરી શકો છો. તો દોસ્તો, તમને આ રીતનો રસ્તો જોવા મળશે. તો દોસ્તો, અહીંયા આ જે તમે ઝાડ જોઈ રહ્યા છો તેનું આ મૂળ છે. મૂળ કેટલું જાડું છે તેના પરથી તમે અંદાજો લગાવી શકો છો કે આ ઝાડ કેટલું વર્ષો જૂનું હશે. તો રસ્તાની અંદર આપણને આવા નાના નાના પથ્થર પણ જોવા મળશે, જેની ઉપરથી આપણે ચાલીને આગળની સાઈડ ઉપર વધવાનું છે. તો દોસ્તો, એક કિલોમીટરનું અંતર કાપ્યા બાદ તમે પહોંચી જશો ભીમની ઘંટી તરફ. તો સરસ મજાનો તમને રસ્તો જોવા મળશે, કુદરતી સૌંદર્યથી ભરપૂર. તો તમે જેમ જેમ જંગલની અંદર આગળની સાઈડ ઉપર આવશો તો આ રીતના તમને જૂના અવશેષો મૂકેલા પણ જોવા મળશે. તેની ઉપર અહીંયા તમે જોઈ શકો છો જબરજસ્ત આકૃતિ પણ બનેલી છે.
પાંચથી સાત મિનિટ ચાલ્યા બાદ આવી ગઈ છે ભીમની ઘંટી. તો ચાલો આ ભીમની ઘંટી જે છે તેના સુંદર દ્રશ્ય આપણે જોઈએ. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી આપણે આવ્યા Jand hanuman અને હનુમાનજીના દર્શન કર્યા, ભીમની ઘંટી પણ જોઈ અને ઐતિહાસિક આ જગ્યા આપણે જોઈ. આ જગ્યાને જોઈને તમને કેવો અનુભવ થયો તે તમારી રાય કોમેન્ટ સેક્શનના બોક્સની અંદર લખી જણાવજો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો તમે વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.